નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. Pm Kisan Yojana લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાનો છું. મિત્રો, Pm Kisan Yojana 2000નો 20મો હપ્તો જાહેર. મિત્રો, 100% પાકી તારીખજાહેર. 2000ની જગ્યાએ મળશે 4000. લો, આવી ગઈ ખુશખબર. જો તમે પીએમ કિસાન યોજનાની રાહ જોઈ રહ્યા હતા તો તમારા માટે ખૂબ જ અગત્યના સમાચાર, ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાના છું. તો મિત્રો, જો Pm Kisan Yojana અંતર્ગત અન્ય કોઈ પણ ખેડૂત લગતી માહિતી મેળવવા માગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર Pm Kisan Yojana અન્યથા કોઈ પણ અન્યથા લાભો ખેડૂતના અંગે હરેક માહિતી તમને ચેનલ પૂર્ણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવી છે મિત્રો, તો અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું. તમને હરેક માહિતી ખેડૂતોને લગતી, પીએમ કિસાન યોજનાને લગતી, અન્ય કોઈ લાભો સરકાર દ્વારા જાહેર કરવામાં આવે, હરેક લાભ આપણી ચેનલ પૂર્ણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, Pm Kisan Yojana, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે 20મો હપ્તો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂતોના આઈડી ફોર્મર રજિસ્ટ્રેશન નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો, તમે જાણતા જ હશો, તમારા આઈડી, જે આઈડી છે મિત્રો, ફાર્મર રજિસ્ટરની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો, જો તમે ન કરાવી તો અવશ્ય કરાવી લેજો અને એકવાર ચેક કરી લેજો તમારા આઈડી બાબતે. 20મો હપ્તો લાભ મેળવવા માગતા હોય પહેલાં તમારા આઈડી ચેક એકવાર અવશ્ય ચેક કરી લેજો. ફાર્મર રજિસ્ટર આઈડી એકવાર અવશ્ય ચેક કરી લેજો મિત્રો. બીજી માહિતી છે કે 20મો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરાવવાની બાકી હશે તેવા ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભથી વંચિત રહેશે. આ યોજનાના આગામી 20મો હપ્તો ટૂંક સમયમાં રિલીઝ થનાર હોય સત્વરે નોંધણી કરાવવી આવશ્યક છે. તો મિત્રો, તમે કહ્યું તેમ કે 20મો હપ્તો ટૂંક સમયમાં પડવાનો છે, તેમાં નોંધણી કરાવવાની બાકી હશે તેવા ખેડૂતોને પીએમ કિસાન યોજનાના લાભથી વંચિત રહેશે. તો મિત્રો, પહેલાં તો તમે આ એક કામ અવશ્ય કરી લેજો. તમારી જે નોંધણી અવશ્ય એકવાર ચેક કરી લેજો. જો ભૂલી ગયા હોય તો એકવાર અવશ્ય ચેક કરી લેજો, નોંધણી કરાવી લેજો. 20મો હપ્તો ટૂંક સમયમાં રિલીઝ થવાના કોઈ સત્વરે નોંધણી કરવાની આવશ્યક છે. ત્યારબાદ મિત્રો, ગત વર્ષે Pm Kisan Yojana હપ્તો 18 જૂન આવ્યો હતો. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે આ વખતે પણ પીએમ કિસાન યોજનાનો હપ્તો જૂન મહિનામાં આવી શકે છે. મિત્રો, પણ આવ્યું નથી. પરંતુ મિત્રો, જુલાઈમાં એક અઠવાડિયે પસાર થઈ ગયું છે અને હવે 20મો હપ્તો હજુ સુધી કંઈ સુધી આવી મેસેજ આવ્યો નથી. જો મિત્રો, તમે જાણો છો, ગઈ વખતે મિત્રો Pm Kisan યોજનામાં 18 જૂને હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો, જૂન મહિનો પણ ગયો ને આજે જુલાઈ મહિનો એક અઠવાડિયું પણ પસાર થઈ ગયું છે, પરંતુ 20મો હપ્તો હજુ સુધી જાહેર કરવામાં આવ્યો નથી. પરંતુ મિત્રો, એ પણ સારા સમાચાર એ છે કે Pm Kisan Yojana અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 18 જુલાઈ બિહારના મોતિહારીના મુલાકાત લેવાના છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી છે કે પીએમ મોદી બિહારમાંથી પીએમ કિસાન 20મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે આ અંગે સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો, આપણે હવે અનુમાન લગાવી શકીએ છીએ કે આગામી સમયમાં 18 જુલાઈએ બિહારમાં મોતિહારી મુલાકાત લેશે પીએમ આપણા નરેન્દ્ર મોદી સાહેબ. તો મોદી સાહેબ 18 જૂને Pm Kisan Yojana અંતર્ગત ખૂબ જ સારા સમાચાર આપણને આવી શકે તેવી આપણે આશા રાખીએ છીએ. તો 18 જૂને મિત્રો, Pm Kisan Yojana અંતર્ગત ખૂબ જ સારા સમાચાર આવશે અને હપ્તા બાબત પણ વધારવામાં આવશે. શું છે સંપૂર્ણ ચર્ચા આપણે 18 જુલાઈએ જે આવશે મિત્રો, ત્યારે આપણે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.